Welcome back to Tech Gujarati S B. દોસ્તો, તમારા માંથી ઘણા બધા લોકો એવા હશે કે જે જૂના મોબાઈલ ખરીદતા હોય છે. જી હા દોસ્તો, તમે જે જૂના મોબાઈલ ખરીદો છો તેમાં તમારે તે મોબાઈલ કેટલો સમયથી યુઝ કરેલો છે, તે એક્ટિવ કેટલા સમય પહેલાં થયો છે, તેની ઇન્ફોર્મેશન તમારામાંથી ઘણા બધા લોકોને ખબર નથી હોતી. તો આજે હું તમને એક એવી અનોખી ટિપ્સ બતાવીશ જેમની મદદથી તમે તે તમારો જે મોબાઈલ જૂનો ખરીદવાના પ્રયાસ કરો છો, જે ખરીદો છો જૂનો મોબાઈલ, તે કેટલા સમયથી ઓન થયો છે. જ્યાં દોસ્તો, જ્યારેથી આ મોબાઈલ કંપનીમાંથી આવીને ચાલુ થાય છે તે કેટલા સમય અને તેની તારીખ કેટલી છે તે તમારે જોવી હોય તો હું તમને જે આજના આ ટિપ્સ બતાવું તે તમારે ધ્યાનથી જોવાની છે. જી હા મિત્રો, ઘણા બધા મોબાઈલમાં આ ટિપ્સ વર્ક કરે છે, ઘણામાં નથી કરતી. તો તેના માટે પણ હું તમને અનોખી ટિપ્સ બતાવીશ જે મોબાઈલમાં આ ટિપ્સ વર્ક નથી કરતી. જી હા દોસ્તો, તો આ તમારે વિડીયો પૂરો જરૂર જોવાનો છે. જે ઘણા બધા લોકોને બી કન્ડિશન એવી હોય છે કે તે નવા મોબાઈલ નથી રહી શકતા, તેવામાં જૂના મોબાઈલ ખરીદવા લાગે છે. તો હું તમને અહીં બતાવીશ કે તમે કેવી રીતે તે જોઈ શકો છો કે આ મોબાઈલ કેટલા સમયથી એક્ટિવ છે અને તેની તારીખ કેટલી છે કે જ્યાંથી કરીને તે ચાલુ થયો છે. તો દોસ્તો, વિડીયોને પૂરા એન્ડ સુધી જોતા રહો. હું તમને જે ટિપ્સ બતાવું તે કામની છે અને આ વિડીયો તમારા મિત્રોને જરૂર શેર કરજો, કારણ કે આવી ટિપ્સ લગાતાર હું તમને અહીં બતાવતો રહું છું. તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોને લાઇક કરજો આવા જ ઇન્ટરેસ્ટિંગ ગુજરાતીમાં વિડીયો જોવા માટે. તો ચલો, હું તમને જણાવી દઉં કે આ બે ટિપ્સની મદદથી તમે તમ ગમે ત્યાં જૂનો મોબાઈલ ખરીદતા હો તો તેની તારીખ ચેક કરી શકો છો. તો ચલો, વિડીયો સ્ટાર્ટ કરીએ. તો તેના માટે તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં એક નાનું એવું કામ કરી દો. જલ્દીથી અમારી ચેનલ પર નવ આવ્યા છો તો જલ્દીથી અમારા વિડીયોને લાઇક કરી દો, જે સાવ ફ્રીમાં છે, અને સબસ્ક્રાઈબ ઉપર ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં આવેલ બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ક્લિક કરી દો. હવે વાત કરીએ મુદ્દાની. તો દોસ્તો, સૌથી પહેલાં તમારા મોબાઈલના જે ડાયલ પેડ છે તેમાં જવાનું છે. તમારે ત્યાં અહીં એક ડાયલમાં એક કોડ નાખવાનો છે, જેમ કે star hash one two five eight zero star three six nine ને હેશ ડાયલ કરવાનો છે. તો અહીં તમને કંઈક આ રીતનું જોવા મળી જશે. તો તમે જોઈ શકો છો, અહીં તમારા મોબાઈલની પૂરી ઇન્ફોર્મેશન તમને જોવા મળી જશે. અહીં તમને B L number, A P C P number, C S C number જોવા મળશે, રેફર કોલ નંબર મળશે અને એચવી રાવ રેવ જોવા મળશે. તો તમારે જોવાનું છે સૌથી પહેલાં તો હું તમને અહીં ઝૂમ કરીને બતાવી દઉં તો તમને કંઈક આ રીતનું જોવા મળતું હશે. તમે જુઓ તો અહીં તમને જે રેફર કોલ જોવા મળે છે તેમાં તમારે નજર નાખવાની છે. તો અહીં તમને તારીખ જે છે તે ઊંધી જોવા મળશે. તમે જુઓ, ત્રેવીસ જીરો છ અઢાર બે જીરો બે. તો તમારે અહીં તારીખ ઉપર નજર નાખો તો તમારે જોવાનું છે ત્રેવીસ જે છે તે દિવસ છે, એટલે કે ત્રેવીસ તારીખ છે. જીરો છ અહીંયાની જીરો છ એટલે જે છઠ્ઠો મહિનો છે અને બે હજાર અઢારમાં આ એક્ટિવ થયેલો ફોન છે. ત્રેવીસ છ બે હજાર ને અઢારમાં આ મોબાઈલ એક્ટિવ થયો છે, એટલે તમને અહીંથી તેનું બધી ડિટેલ્સ જોવા મળી જશે. જી હા દોસ્તો, તો આવી રીતે તમે આ કોડથી યુઝથી તમે તમારા મોબાઈલને ચેક કરી શકો છો કે કેટલા સમયમાં આ મોબાઈલ તૈયાર થયો છે અને આનો એક્ટિવ કયા સમયમાં થયો છે. પણ દોસ્તો, એક વાતનું ધ્યાન રાખજો કે આ જે કોડ મેં તમને બતાવ્યો છે, જે સ્ક્રીન ઉપર અત્યારે પણ ડિસ્પ્લે થાય છે, તે કોડ સિર્ફ સેમસંગના મોબાઈલમાં કામ કરશે. તો તમારામાંથી ઘણા બધા લોકોને એવું પણ હશે કે સેમસંગના મોબાઈલ તો અમારી પાસે નથી, અમારે બીજી કંપનીના મોબાઈલ છે, ઓપ્પો, વિવો, રિયલમી કોઈ પણ કંપનીના છે, તો કેવી રીતે કરવાનું? તો તેને માટે પણ હું એક ટ્રીક બતાવી દઉં. જો તેના માટે તમારે એક આઈએમઈઆઈ નંબરની જરૂર પડશે. તો આઈએમઈઆઈ નંબર કાં તો તમારા મોબાઈલનું જે બોક્સ છે તેમાં તમને જોવા મળી જશે. અગર તમારા પાસે બોક્સ નથી તો તમારે એક કોડ ડાયલ કરવાનો, star hash zero six hash dial કરશો તો અહીં તમને કંઈક આવી રીતે આઈએમઈઆઈ નંબર મળશે. અહીં તમારે પંદર આંકડાનો જે આઈએમઈઆઈ નંબર હોય છે, આ બેમાંથી ગમે તે લઈ લેવાનો છે. મેં સિક્યુરિટી માટે હાઈડ રાખ્યો છે, પણ અહીંથી ગમે તે નંબરને કોપી કરી લેવાનો છે. ત્યાર પછી તમારે મેસેજમાં જવાનું છે. મેસેજમાં ગયા પછી તમારે અહીં તે આઈએમઈઆઈ નંબર કંઈક આ રીતનો લખવાનો છે. જેમ કે હું એ તમને ફરીથી બતાવી દઉં તો અહીં તમારે આઈએમઈઆઈ નંબર કંઈક આ રીતનો લખવાનો છે. તો હું તમને ઝૂમ કરીને બતાવી દઉં તો કે વાય એમ અને આઈએમઈઆઈ નંબર જે છે તે લખવાનો છે. અને પછી તમારે ચૌદ બાવીસ પર તમારે કંઈક આ રીતનો ચૌદ બાવીસ ઉપર મેસેજ કરવાનો છે. જેમ કે હું તમને અહીં બતાવી દઉં, ચૌદ બાવીસ આના ઉપર મેસેજ કરશો તમને આવી કંઈક ઇન્ફોર્મેશન જોવા મળી જશે. જી હા દોસ્તો, કંઈક જો આમાં તમને મેન્યુફેક્ચરિંગ સેમસંગ કોરિયા લખેલું છે, device type smartphone, brand Samsung, model નંબરને તે બધું જોવા મળી જશે. અગર દોસ્તો જે આમાં પણ તમને ન બતાવે તો તેની પૂરી ઇન્ફોર્મેશન માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમે અમારી એપ્લિકેશન જે છે તેના ઉપર આર્ટિકલ પણ તમને જોવા મળી જશે. તમે તેના ઉપર ક્લિક કરીને તેની પૂરી ઇન્ફોર્મેશન પણ જોઈ શકો છો. તો દોસ્તો, આજના આ વિડીયોમાં બસ આટલું. તમને આ ઇન્ફોર્મેશન થોડીક પણ યુઝફુલ લાગી હોય કે તમારા કામ આવે એવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી શેર કરજો, કારણ કે ગમે ત્યારે ગમે તે વ્યક્તિને કામ આવી શકે છે. ધન્યવાદ મિત્રો, તમારો દિવસ શુભ રહે. જય હિન્દ, જય ભારત.